આજે આપણે બનાવીશું ભરેલ ભીંડાની ભરવાની માથાકૂટ વગર ભરેલ ભીંડા જેવો જ ટેસ્ટ આવે એવા ભીંડા અને બટેકાનું શાક બનાવીશું. સૌપ્રથમ આપણે ભીંડો લઈશું, એને ધોઈ લૂછી અને આપણે ભીંડાના આગળ પાછળના ડીટિયા કાઢીશું. ત્યારબાદ ભીંડાને વચ્ચેથી કાપો કરીશું. આવી જ રીતે બધા ભીંડાને આપણે વચ્ચેથી કાપા કરીશું, પણ ભરવાનો નથી, છતાં ભરવા જેવો જ ટેસ્ટ આવશે એનો. અને બધા બટેકાને વચ્ચેથી આમ ઊભા કરી અને આડું રાખી અને બરાબર આવી ચિપ્સ કરવાની છે. દરેક બટેકાની આવી ચિપ્સ કરી લેવાની છે. આપણે જેટલા બટેકા તમારે નાખવા હોય એટલા, પણ ભીંડામાં બહુ વધારે પડતા બટેકા પણ ના ભાવે, આ તો બાળકોને ભાવે એટલા માટે બટેકાની ચિપ્સ એકાદ બે નાખીશું. હવે મૂકીશું તેલ, તેમાં આપણે ભીંડો એકથી બે મિનિટ તળીશું. હવે ભીંડો એકથી બે મિનિટ, બેથી ત્રણ મિનિટ જ તળવાનો રહેશે, જેથી ભીંડો એકદમ પોચો પણ ના થઈ જાય અને બહુ કડક પણ ના રહે એટલા માટે. હવે ભીંડો આપણો તળાઈ ગયો છે. ત્યાર પછી મૂકીશું બીજામાં તેલ. તેલમાં નાખીશું આપણે હિંગ નાખીશું. હવે હિંગ નખાઈ જાય ત્યારબાદ તેમાં નાખવાના છે ધાણા. જે આખા ધાણા છે એને અધકચરા કરવાના છે. આખું જીરું છે એને શેકી અને અધકચરું કરવાનું છે. એ આપણી હિંગ નાખ્યા બાદ તેલમાં આખા ધાણાના અધકચરા અને જીરાનું અધકચરું નાખવાનું છે આપણે અને તેલમાં બરાબર મિક્સ કરવાનું છે. હવે બરાબર મિક્સ થઈ જાય એટલે એમાં આપણે નાખીશું બટેકાની ચિપ્સ. બટેકાની ચિપ્સમાં મસાલો ચડવા દેવાનો છે. હલાવીએ હલાવીએ એટલે બધો મસાલો બરાબર બટેકાની ચિપ્સમાં ચોંટી જશે અને મિક્સ થશે અને બટેકા થોડા ચડશે. બટેકાને તેલમાં જ આપણે ચડવા દેવાના છે. ત્યારબાદ નાખીશું લીમડો. લીમડો નાખ્યા બાદ થોડીવાર આપણે બટેકાને ચડવા દઈશું. બટેકા કાચા છે જેથી આપણે તેલમાં જ ચડવા દઈશું. ત્યારબાદ નાખીશું આદુ, મરચાં, લસણની પેસ્ટ નાખવાની છે. આદુ, મરચાં, લસણની પેસ્ટ નાખ્યા બાદ આપણે થોડું હલાવી મિક્સ કરી અને ચડવા દેવાનું છે એને, કે જેથી બટેકામાં મિક્સ થઈ જાય આદુ, મરચાં, લસણની પેસ્ટ અને એનો ટેસ્ટ પણ આવે. હવે આપણે બટેકાને બરાબર ચડી ગયા છે ત્યારબાદ તેમાં નાખીશું ભીંડો. ભીંડો નાખી અને થોડીવાર ચડવા દઈશું. બટેકા અધકચરા ચડાઈ ચડી ગયા છે, જેમ કે ભીંડો પણ તળ્યો એટલે અધકચરો ચડી ગયો છે, એવી જ રીતે બટેકા પણ થોડા ચડી ગયા છે. હવે ભીંડા બટેકા બંને મિક્સ કરી દીધા છે. મિક્સ કર્યા બાદ હવે આપણે એમાં નાખીશું હળદર. જરૂરિયાત મુજબ હળદર નાખીશું. ત્યારબાદ નાખીશું એક ચમચી ધાણા જીરું નાખવાનું છે. ત્યાર પછી આપણે એમાં નાખવાનું છે નમક. નમક આપણા સ્વાદ અનુસાર નાખવાનું છે. કોઈને વધારે ખારું જોઈતું હોય, કોઈને ઓછું, કોઈને મીડિયમ, આપણા ઘર અનુસાર આપણે નમક નાખીશું. ત્યારબાદ તેમાં નાખીશું લાલ મરચું. લાલ મરચું પણ જેવો આપણે તીખો ટેસ્ટ કરવો હોય એ પ્રમાણે નાખવાનું છે. આપણે લીલું મરચું પણ નાખ્યું છે. જો લીલું મરચું વધારે તીખું હોય તો લાલ મરચાંનો ઉપયોગ એ રીતે કરવાનો છે. હવે આપણે બરાબર મિક્સ કરી અને થોડીવાર તેમને ચડવા દઈશું. હવે બધો મસાલો આપણો બરાબર મિક્સ થઈ ગયો છે. હલાવીએ એટલે હળદર, લાલ મરચું, ધાણા, જીરું બધું આપણે એમાં બરાબર કોટિંગ થઈ જશે. ત્યાર પછી શેકેલો બે ચમચી ચણાનો લોટ, જે બીજા કોરા લોયામાં શેકી લેવાનો છે પહેલાં ગેસ ઉપર, અને પછી એને બે ચમચી લોટને ભીંડાની ઉપર નાખવાનો છે અને એને પણ મિક્સ કરી દેવાનો છે.
કે જે બરાબર ભીંડા બટેકામાં કોટિંગ થઈ જાય એવી રીતે સરસ મિક્સ કરવાનો છે બધો મસાલો, ચણાનો લોટ પણ. અને ત્યાર પછી હવે આપણે ભીંડા બટેકાને ઢાંકી દઈશું અને ઢાંકીએ ત્યારે ઉપર પાણી મૂકવાનું છે, જેથી કરીને અંદર ભીંડો બળી ના જાય. હવે બરાબર ભીંડો નીચે ચડે છે અને ત્યાર પછી હવે આપણે એને ખોલીશું. દસેક મિનિટ જેવું થઈ ગયું છે. હવે ભીંડો આપણે ખોલ્યો છે. ભીંડો અને બટેકું બંને ચડી ગયા છે. સુગંધ પણ બહુ સરસ આવી રહી છે. ત્યારબાદ એમાં નાખશું આપણે એક ચમચી લીંબુનો રસ, જેથી ખટાશ પણ બરાબર આવે, ખાટો મીઠો સરસ લાગે અને ભીંડો આપણો ચીકણો પણ ના થાય. હવે ભીંડો આપણો એકદમ બરાબર ચડી ગયો છે, મસાલા પણ સરસ ભળી ગયા છે. જો અને તમે મારી રેસીપી પ્રમાણે એક વખત ભરેલ ભીંડાનું શાક આવી રીતે બનાવશો તો ભીર ભરવાની માથાકૂટ પણ નહીં રહે અને ભરેલ ભીંડા જેવો જ ટેસ્ટ આવશે. જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અને આ ભીંડાને આપણે મરચાં, રોટલી જોડે પણ સર્વ કરીશું. અને આવી જ રીતે હવે તમે જ્યારે પણ ભીંડો બનાવો ત્યારે બનાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.